બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા આયોજિત પરશુ દીક્ષા ગ્રહણ સમારોહ. રાજ્યભરમાંથી હજારોની સંખ્યામાં પધારેલ ભૂદેવોનો સંતોની ઉપસ્થિતિમાં યોજાયો ભવ્ય પરશુ દીક્ષા ગ્રહણ સમારોહ. બ્રહ્મ સમાજના એકીકરણના હેતુથી 1500થી વધુ યુવક યુવતીઓએ આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં ગ્રહણ કરી પરશુ દીક્ષા. બ્રહ્મયુવા શક્તિ સેના ગુજરાત આણંદ દ્વારા હજારો બ્રહ્મ પરિવારની ઉપસ્થિતિ વચ્ચે યોજાયો ઐતિહાસિક પરશુ દીક્ષા ગ્રહણ સમારોહ. આ પરશુ દીક્ષા સમારંભમાં પૂજ્ય જયોતિર્નાથજી આદેશ, પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર સ્વામી શૈલેષાનંદજી મહારાજ, સનાતન પરિવાર જેવા સંતોના આશીર્વાદ સાથે તેમની પ્રેરક ઉપસ્થિતિમાં સંપન્ન થયો. પરશુ દીક્ષા સમારંભમાં સમસ્ત ગુજરાતમાંથી બ્રહ્મ યુવાન યુવતીઓ અને વડીલો ઉત્સાહભેર ભાગ લેવા બ્રહ્મ ગૌરવ સાથે પધાર્યા હતા. સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ અને તેના દ્વારા ધર્મપથ સુધી પહોંચવાના મહાસંકલ્પ સાથે 1500થી વધુ બ્રહ્મ યુવાનો અને યુવતીઓ આમાં પરશુ દીક્ષા ગ્રહણ કરી. મુખ્ય અતિથિ સ્થાને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા, પૂર્વ ધારાસભ્ય અને અમૂલ ડેરી ડિરેક્ટર પપ્પુભાઈ પાઠક, વિમલ ઉપાધ્યાય, પૂર્વ બિન અનામત ઉપાધ્યક્ષ રવિ કિશન ગોર, પ્રભારી ગુજરાત કોંગ્રેસ દિનેશ રણેજાજી, રાષ્ટ્રીય પરશુરામ અધ્યક્ષ વગેરે મહાનુભાવો પધાર્યા હતા. પૂજ્ય સંગણ દ્વારા બ્રાહ્મણ હોવાના ગૌરવ વિશે અને સમાજમાં એકતા લાવીને સમાજને ઉપર લઈ જવા વિશે ચિંતન થવા પામ્યું. ઉપરાંત મુખ્ય અતિથિઓ દ્વારા સમાજને તન, મન, ધનથી સહકાર આપી પરસ્પર એકબીજાની તાકાત બનવા વિશે ધ્યાન દોરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જપીન ઠાકર સાથે ધર્મેશ ગોર, સતીશ ભટ્ટ, વિજય પંડ્યા, આણંદ બ્રહ્મ શક્તિ સેનાની સમગ્ર ટીમ, મહેસાણા, મહીસાગર, ખેડા બ્રહ્મ સમાજની ટીમે સંપૂર્ણ સાથ સહકાર આપી આયોજનને સફળ બનાવેલ. અહેવાલ ભૂમિકા પંડ્યા, lokarpan.